એ મારે આમ વધારે રાખજો, પછી આમ ફેરવી દો. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે. હાલો આગળની ચોપાઈ.
લાગશો તો દુઃખ તમને લાગશે, મુખશો તો લડશો તો દુઃખ તાછા ભાગશે.
હવે આજની આગળની હું કહું ને, દ્રષ્ટ વાળી જો જુઓ તો દુઃખ કાંઈ નથી.
કાંઈ નથી.
હવે દ્રષ્ટ વાળી જો જુઓ એટલે દ્રષ્ટિ આપણી ને, દ્રષ્ટિ એટલે આપણી નજર, નજર એટલે હવે આપણી સમજણ એમ. અત્યાર સુધી આપણે સંસારને ગંભીરતાથી લેતા હતા ને, એટલે આપણી બધી ઇન્દ્રિયો કઈ બાજુ હતી? સંસાર તરફ. તારતમ મળ્યો તો હવે બધી ઇન્દ્રિયોના, જો ઇન્દ્રિયો હોય ને, મન હોય ને, મનને કંટ્રોલ નહીં કરવાનું. આપણે નાના છોકરા તોફાન કરતા હોય આપણા ઘરમાં અને આપણે ફૂટપટ્ટી મારીને એમ કે બેસી જા સાનું મનું, બીજી વાર કરતો નહીં, તો એ બીજી વાર કરશે. પણ એને પ્રેમથી કેવું પડે. તોફાન કરે છે પણ એ તોફાનને કંઈક અલગ, આમ અલગ દિશામાં વાળો એટલે એને આનંદ આવે ને આપણને આનંદ આવે. તો મન હોય ને, મનને કંટ્રોલ કરવા આપણે તપ કરી, જપ કરી, ધ્યાન ધરી, બાય ફોર્સ તમે એને દબાણ કરો છો તું સાનું મુનું બેસ, નહીં, એ જેટલી આંખું બંધ કરીને ધ્યાન ધરવા જાઓ ને એટલું જ ઉછળશે. એટલે એનું કામ છે ને એ એને કરવા દેવાનું છે, પણ એની દિશા છે ને એ બદલી નાખવાની. એ જે કામ કરે છે ને એમ કે તારે કરવાનું છે, તમ તારે ઉડ, તારે જેટલું ઉડવું એટલું ઉડ. મન હોય તો માળવે જવાય ને, એને જવા જ દેવાનું. પણ કઈ બાજુ જવા દેવાનું? કામ એને કરવા જ દેવાનું, એટલે આનંદ આવશે. એટલે મનને વાળો. એટલે જો દ્રષ્ટ વાળી જો જુઓ, એટલે ખાલી આ દ્રષ્ટિ નહીં, તમારી તમામ ઇન્દ્રિયોને વાળવાની. કઈ બાજુ? પાછી વાળો એમ, પાછી વાળો. જો ન્યાથી દ્રષ્ટિ ક્યાં વાળી છે રાજ્યએ? ન્યા સખીઓની આંખો તો ખુલ્લી જ છે, સામે રાજશ્યામાજી બેઠા છે, એ ઉર્મિલાઓમાં બેઠી છે, ચોસઠ થંભ છે, બધું હારમાં બધું જ એને એની છે જ ત્યાં આંખો ખુલ્લી જ છે.
હમ.
પણ આંખો જોવે છે શું?
માયા જોવે છે.
મન રૂપી આંખ, બુદ્ધિ રૂપી આંખથી કંઈક બીજા દ્રશ્યો જોવે છે. ઓરિજિનલ આંખોથી રાજશ્યામાજી દેખાતા નથી.
નથી.
તો અહીંયા સપનામાં રાજજી મહારાજ આવ્યા, સપનામાં એમ કહે છે તું અહીંયા બેઠી છો. તો હવે પાછી દ્રષ્ટિ વાળો, બધી ઇન્દ્રિયોને પરમધામ તરફ લગાડો, તો દુઃખ કાંઈ નથી. એટલે જ આપણે વ્યાખ્યા કરી હતી કે કૃષ્ણ છે ને એ તમારી ઇન્દ્રિયોમાં આવવો જોઈએ. એ બીજી કોઈ જગ્યાએ જે ભૌતિક આપણે મકાન બનાવ્યું છે ત્યાં કૃષ્ણને નથી લાવવાનો, એમ હૃદય ન આવી જાય. તો તો વર્ષોથી આપણે બધા ઘરમાં મંદિર બનાવ્યા અને કાનો રાખ્યો છે ને બધું રાખી છે, ભગવાનની છબી ને ફોટા ને બધું રાખી છે, કાં આપણી અંદર કાંઈ ફેરફાર નથી થતો, કાં આપણી અંદર કાંઈ આનંદ નથી થતો, કાં દુઃખ દૂર નથી થતા? કારણ કે એને ચિત્તમાં લાવવાનો છે. એટલે બધી ઇન્દ્રિયોને કૃષ્ણ તરફ વાળો અને તમારી ઇન્દ્રિયોમાં જ કૃષ્ણને લાવો તો દુઃખ કાંઈ છે નહીં. એટલે આ સંસારના દુઃખ બીજાને લાગશે, બીજા ગંભીરતાથી લેશે, પણ આપણે નહીં લઈએ.
ઓમે એવું છે, આપણે તકલીફ ન પડે ત્યાં સુધી આપણને મજા જ આવે. જેમ આપણે બધા કોરોનામાં જોયું, કોરોના બહાર હતો, આપણે તો પેલા જ લોકડાઉન થઈ ગયું ને, એટલે એ એક મહિનો કેવા જલસા કર્યા, કારણ કે ગામ હેરાન થતું હતું ને, આપણે ટીવીમાં જોતા હતા ને, આપણા સોસાયટી દરવાજા બંધ, એટલે આપણે આનંદ કે નહીં, સમજવા જેવું છો. પણ બીજી લહેર આવી તો આપણે આનંદ હતો, કારણ કે આપણને તકલીફ પડી ને.
નહીં.
પણ પહેલી લહેરમાં શું હતું, આપણે આનંદમાં જ હતા, એ બધા તકલીફમાં હતા, એ દુઃખ આપણને લાગ્યું હતું. હવે આ તારતમથી જ છે કે આ આ સંસારનો વાયરસ બીજાને લાગેલો છે, આપણો વાયરસ દૂર થઈ ગયો, આપણું ઝેર ઉતરી ગયું, તો દુઃખ કાંઈ લાગશે નહીં. તો પછી દુઃખ ન લાગે તો આપણે કયો આનંદ આવશે? લખ્યું છે આગળ, રામતના રંગ કરશો અહીં. જે રામત આપણે માંગી અને જે વાલાજીએ દેખાડી છે એમાં આનંદ છે, દુઃખ ક્યાંય છે નહીં. તો એ પ્રેમનો રંગ તમને અહીંયા બેઠા બેઠા જ ચડશે, અને એ પ્રેમમાં તમે અહીંયા બેઠા બેઠા આ શરીરથી જ પરાતમનો ભાવ લઈને એમાં ઓતપ્રોત થઈ જશો. અને મુખેથી વાતો કેવી કરશું, જેવી આપણે વ્રજમાં કરી હતી. વ્રજમાં સખીઓ ભેગી થતી, વાતો કોની કરતી?
લાલાજી.
કાનુડાની. અત્યારે કાનુડો આમ પ્રત્યક્ષ દેખાતો નથી, સ્વરૂપના દર્શન નથી થતા, પણ ક્યાં છે? હમણાં હું આવ્યો પાંચ મિનિટ પહેલા, એટલે પાંચ મિનિટ ઉભો રહી ગયો કે હજી ચર્ચા એને શરૂ કરી હતી.
વાણીમાં.
તો એણે કીધું ને, વાણીથી અળગા થવાનું નહીં.
નથી.
વાણીથી અળગા થયા ને એટલે સમજી લો કે તમે તમારા કૃષ્ણથી અળગા થાવ છો. અને કૃષ્ણ સાક્ષાત આપણા ઘરમાં આટલો નજીક હોય એને મુકાય? તો વિનોદ વાતો મુખ થકી, વિનોદ એટલે હાસ વિલાસની વાતો, અને આપણે આ મુખથી કરશું જેમ વ્રજવધુઓ કરતી કે નહીં? ગોકુળ આખું કીધું ગહેલું અને વાલો તો વચ્ચે ખીણ, જીહા મણું તિહા એ જ વાતો.
કેહલ.
કોની વાતો કરતી બધી સખીઓ?
વાલા.
હાસ વિનોદ અને રમણ. તો બોલો, ઈ જ હાસ વિનોદ ને રમણ જે લીલા કરતા, ઈ જ વાતો ક્યાં કરવાની પાછી?
અહીં.
અહીંયા કરવાની કે નહીં? અને કેવું સરસ આગળ સમજાવે, સાગર સુખમાં ઝીલતા જ્યાં દુઃખ નહીં પ્રવેશ, તે માટે તમે દુઃખ માંગ્યા તે દેખાડ્યા લવલેશ. એટલે વાલાજી હું કે મેં કઈ જાજા થોડા દેખાડ્યા, આટલા અમથા દેખાડ્યા, એમાંય તમે પરોવાઈ ગયા, આટલું દેખાડ્યું, બધાય દેખાડ્યા તો સો ટકા દેખાડ્યા તો તમારે શું હાલત થાય?
લવલેશ દેખાય.
હજી તમે કે તલ ભાર આટલું જ દેખાડ્યું છે, રાઈના દાણા જેટલું. તો સાગર સુખમાં ઝીલતા, જો પરમધામ છે ને, આપણે એમ કે ને આ તારતમ સાગર, આ વાલાજી, તો કૃષ્ણ ખુદ સાગર છે. એટલે ઘણી વાર ચર્ચામાં કીધું છે કે આ સ્કૂલમાં ભણતા ને ત્યારે પ્રાર્થના ગાતા, તું પ્યાર કા સાગર હે, આપણે સાંભળ્યું છે ને?
કા સાગર હે.
તો તું એટલે કોણ?
હા, લાલાજી.
પરમાત્માનું કોઈ એમ નામ ન હોય, એ પ્રેમનો સાગર છે. અને પછી આપણે શું કહીએ? તેરી એક બૂંદ કે પ્યાસે હમ તારા એક ટીપાના તૈરસા છે.
રે ક્વિક બૂંદ કે પ્યાસે હમ
મેં કયું ટીપું?
પ્રેમનું.
તો આ પ્રેમ જ છે ને, આ વાણી શું છે? પ્રેમ. હવે તારતમ્યના રૂપમાં પ્રવાહિત છે. તો આપણે છે ને ઝીલણા કરતા, ઝીલતા એટલે ઝીલણા કરવા એટલે નાહતા. શેમાં નાહતા? પાણીથી નહીં. પરમધામ ઈશ્કની ભૂમિ છે, પ્રેમની ભૂમિ છે. ઈશ્કમાં આપણે તરબોળ હતા, આપણા શરીર જ ઈશ્કના હતા. જ્ઞાના પચીસ પક્ષની દિવાલો બધી ચેતનમય છે, એ બધું ઈશ્કનું જ કણે કણ બનેલો છે. તો એમાં કેવો આનંદ લેતા? ઈશ્કમાં ડૂબીને કેવો આનંદ લેતા? સુખના સાગરે જતા, દુઃખ હતું જ્યાં દુઃખનો પ્રવેશ થતો.
નહીં.
પ્રવેશ થાવ એટલે હું ખબર, અક્ષરની પણ સખીઓને ખબર હતી કે સામેના મકાનમાંથી એક ભાઈ આવે છે, એક પુરુષ આવે છે, એ અહીંયા ઊભો રહે છે સવારે અને ત્રીજા માળેથી અમારા ઘરવાળાને દર્શન આપે છે, એવું કાંઈ ખબર હતી?
આપે છે.
ખબર પડે તો પહેલેથી ખબર હોત ને, તો દુઃખ રૂપી બ્રહ્માંડ બનાવે છે. તો દુઃખનો અહેસાસ થાય ને. રંગ મહોલમાં પચીસ પક્ષમાં દુઃખનો કોઈ અહેસાસ જ નથી, પ્રવેશ જ નથી. એટલે વાલાજી કહે છે કે તે માટે તમે દુઃખ માંગ્યા.
માયગા.
હકીકતમાં મંગાવડાવ્યા કોણે છે?
રાજી મહારાજ.
આપણે કાંઈ માંગ્યા નથી. તો એ ગઈકાલે ચર્ચા થઈ ગઈ. અમે તો ઉપાય આનંદ માટે, રામત તો તમે માંગી, મંગાવી છે મેં, માંગી છે તમે, પણ મેં તમને હું કામ મંગાવી?
અમે
આનંદ અપાવવા માટે.
માટે.
પરમધામથી પણ કંઈક વિશેષ મારા દિલની વાતો તમારે જાણવાની હતી એટલે મેં તમને મોકલ્યું છે.
જાણ બતાય
તો તમે દુઃખ માંગ્યા છે, મેં થોડાક એવા દેખાડ્યા છે, કારણ કે જવાબ ગઈકાલે આપણે આપ્યો હતો. વાલાજીએ કીધું હતું જો થોડુંક દુઃખ ન દઉં તો રામતના રંગ, આ રામતનો આનંદ તમને આવે નહીં.
નહીં.
અને પાછા કેવી ડાઈ ડાઈ વાતો કરે, તમ તાર કોઈ પેલા નહીં જાય, એટલે આપણે કોઈ માથાકૂટ કરાય નહીં.
કોડા
બીજા બધા ભલે કરતા, આપણે ગઈઢા થાવું, હાવ નવરા થઈ જાવું, કાંઈ ટેન્શન નહીં હોય ત્યારે જાગશું તો ઓલી જે પેલા જાગી ને એ આપણી વાટ જ જોહે. આપણે નહીં જાગી ત્યાં સુધી એને કોઈ લઈ જાહે નહીં.
નહીં,
એટલે આ ચોપાઈનું ઊંધો અર્થ કાઢે બધાય કે વાંધો નહીં, તમે શરૂઆતમાં કુંવાર મરો, અમે અમે છેલ્લે મહેનત કરી લેવું, અમે નહીં આવી તો તમે કઈ જવાના.
પાછળથી નથી.
પણ એવું નથી. પોઠિયા ભેળા જાગસી ભેળા, રામત દીઠી સૌ.
અને જાગશું ભેળા સી સૌ એક
બહુ વિચિત્ર ખેલ બનાવ્યો છે. આપણને ત્યાંથી સુરતા રૂપે અહીંયા મોકલ્યા ને, આપણા ચિંતન છે ને એને ડાયવર્ટ કરી દીધા છે. આપણું ચિંતન જે રાજશ્યામાજી તરફ હતું ને એને ફેરવી દીધું છે સંસારના દ્રશ્યો તરફ.
દ્રશ્યો
તો આપણે એમ કહીએ છીએ બ્રહ્માત્માઓ સુરતા સ્વરૂપે પરમધામથી આ જગતનો ખેલ જોવાય એટલે એને હુવડાવી. જેમ આપણે સુઈ જાય ને સપનામાં ક્યાં ક્યાં વયા જાય, પણ જેવા જાગી જાય તો સપનાના દ્રશ્યો છે એનું અસ્તિત્વ એ હવારે. તો આપણી માટે જો જ્ઞાનરૂપી સવાર પડી જાય અને જાગી જાય તો આ સંસારના દ્રશ્યો છે એને પછી મગજમાં નખાય, એને સ્ટોર કરાય, એનો સંગ્રહ કરાય. વાંધો જ ઈ છે, આપણે સંસારના દ્રશ્યો મગજમાં જાતા જ નથી. હજારો દ્રશ્યો નવું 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 કાંઈક ને કાંઈક જોવું છે જોવું છે, એકનું એક આપણને ગમતું નથી, પણ એકનું એક કરવું પડે છે ને.
એમાં ક્યાં કંટાળો આવ્યો? કારણ કે સંસારની સિસ્ટમ છે, આ કરવું જ પડે. એ કે બહેનોને તો કે રસોડું સંભાળવાનું છે, સવાર બપોર સાંજે રસોઈ કરવી જ પડે, કપડાં ધોવા જ પડે, ભાઈઓને તો કે કામે જવાનું, એમાં કંટાળો નથી આવતો. કેમ? એમાં જો કંટાળો આવે અને એમાં કંઈક નવું કરવા જાવ એટલે ગામ મેણા મારે. તો આમાં કંઈક નવું કરવા જાય છે તો ગામને તકલીફ, આપણે તકલીફ. એટલે પોઢિયા ભેળા ને જાગશે ભેળા એક સાથે હુડાવ્યા હતા, મોકલા ખરા, અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ પ્રદેશમાં, અલગ અલગ વેશભૂષામાં, અલગ અલગ જ્ઞાતિમાં, કોઈ સ્ત્રી તો કોઈ પુરુષ, આ રીતે મોકલા.
જાગશે ભેળા. પુરુષ.
પણ જે હવે લખ્યું છે ને જાગશે ભેળા, તો એનો મતલબ એવો નથી કે આયા જાગશે ભેળા, ન્યા જે સાડા ચાર ના સાડા ચાર રહ્યા છે ને રોંઢાના, ઈ સમયમાં બદલાવ નહીં થાય એના માટે કહે છે.
ત્યાં જે
તો સાડા ચારે જ હુડાવ્યા છે અને સાડા ચારે જ, તો ન્યા ભલે સાડા ચાર ના સાડા ચાર રહ્યા, પણ આયા આયા આગળ પાછળ થાય હો, કેટલાય જન્મો અને કેટલાય, એટલે એમ આ ઊંધું ન સમજવાનું.
અને સાડા ચારે જ જાગશે. કેટલાય જે ના વર્ષો વહી જાય.
અને રામત દીઠી સૌ એક, બધું એ રામત જોઈ. તો આ જે સંસારનો ખેલ છે બધા જોવે છે કે નહીં? રામત એક જ પ્રકારની છે, જોજો બધા જોવે છે કે નહીં? બધું મોકલી છે, એક જ પ્રકારનો ખેલ જોઈએ. પણ ખેલ જોયા પછી જાયગા પછી વાતો કેવી કરશે? જેમ કાશ્મીરમાં એક હારે ફરવા ગયા હોય અથવા તો જુદા જુદા ફરવા જાઓ, સ્થળ એનું જ છે પણ વાતો જુદી જુદી થાય,
બધા અલગ અલગ અનુભવ થાય, અલગ અલગ.
બધાના વિચાર અલગ અલગ. આ તો આનંદ છે. એટલે વાતો તે કરશું જુદવી, એટલે જુદી જુદી રીતે અલગ અલગ પ્રકારની વાતો કરશું ખેલની જાયગા પછી કે મને તો આવો અનુભવ થયો, કે મને તો આવો થયો, એ કે અમે તો આટલા આટલા વરોથી આમાં આમાં પડ્યા હતા, હવે કંઈક દહીં સૂજી, હવે કંઈક આ વાણીમાં ખબર પડે છે.
જુજુવી પછી હમ પડી
તો બધા પોતપોતાની વાતો કરે કે ન કરે?
કરે
અમે કર્મકાંડ રૂપી ભક્તિ માતા, અમે આ બધી પૂજા કરી લીધી, હવે અમે આ છૂટા, હવે જાગ્રત બુદ્ધિ આવી ગઈ.
કરી લીધી. આવી
વિધ વિધની વિશેષ વિવિધ પ્રકારની અને વિશેષ પ્રકારે અમે આ બધા ખેલ જોયો છે. પણ આ યાદ રાખજો કે પોઢિયા ભેળા ને જાગશે ભેળા એટલે ન્યાની વાત છે, સાડા ચાર ના સાડા ચાર.
સાડા ચાર.
પણ અહીંયા આપણા બધા માટે આગળ પાછળ થઈ શકે. એટલે જે દોડશે ને આ હરીફાઈમાં, હરીફાઈ એક જ કરવાની છે, મને ઈશ્ક પેલા આપો.
મને આપો.
ઇન્દ્રાવતી આખી જિંદગી કાઢી નાખી ને ત્યાં છેલ્લે ખબર પડી કે અમને એમ હતું ઈશ્ક લઈને દોડી છે અને આ બધાને ભેગા કરી છે, ત્યાં કોઈ ગયા પછી ખબર પડી ઈશ્ક તો આપ્યો જ નથી, એટલે ઈશ્ક લેવાનો છે.
નહીં.
હવે આગળ, દુઃખ તમારા નવ સૌ એ ચોક્કસ જાણો ચિત્ત. ઇન્દ્રાવતી એમ કહે છે હું જાગી ગઈ છું, મને જવાબદારી સોંપી છે, એટલે હું તમને માયામાંથી કાઢું ને એટલે એક વાત સુંદર સાથી ચોક્કસ તમારા ચિત્તમાં ગ્રહણ કરી રાખજો, ચોક્કસ કરી દેજો, ઠાવી દેજો કે હું તમને જરાય હવે દુઃખ આપીશ નહીં, અથવા તો તમને જે દુઃખ લાગે છે ને સંસારના એ મારાથી સહન થાહે નહીં, તમને આમાંથી હવે બહાર કાઢી. બહુ જોઈ લીધું, બહુ અનુભવ કરી લીધો. આ બધી વાતો પ્રાણનાથજી કોને કરે દીવ બંદરમાં જઈને?
જયરામભાઈને કેવી કેવી વાતો કરી, ભાઈ તે બહુ જોઈ લીધું, કબલો કાસા કૂટેગા, કબલો હથોડા લેગા, કબલો ઘર મેં બેઠેગા, આઈ સિર પર કયામત રોજ.
પૂરેગા કયામત.
કે તું યાદ કરવા આવ્યો છો, ગામ કરે છે. વિચાર કરો, આ આ આટલા ચરણમાં બધું આવી જાય. એટલે દુઃખ તમારા ન છો. તો જયરામભાઈને હું કામ જગાડવા ગયા? જયરામભાઈને એને એમ કીધું કે હું હુવા નથી આવ્યો, હું આરામ કરવા નથી આવ્યો, હું તમને જગાડવા આવ્યો, હું તમને માયામાંથી બહાર કાઢવા આવ્યો. તો આ આ ઇન્દ્રાવતીને વિચાર કરો, આપણે ઇન્દ્રાવતીના વચન ઉપર ચાલવું જોઈએ. એને આપણી કેટલી બળતરાઈ છે, એને આપણી કેટલી ચિંતા છે કે દુઃખ તમારા નવ સહુ. તમને જો દુઃખ લાગે ને તો એ મારાથી સહન થાય નહીં, ચિત્તમાં ઠહાવી લેવો.
નહીં.
એ દુઃખ તે સુખ ઘણા દેશે. આ દુઃખમાં એકવાર તારતમ મળી ગયો ને, જાગી ગયા ને, જાગ્રત બુદ્ધિ આવી ગયા ને, પછી તો પરમધામના સુખ આયા બેઠા બેઠા તમારે લેવાના છે. રંગ રસ એ રામત. આ રામતમાં બહુ રંગ છે, પ્રેમના રંગ છે. રાજજી મહારાજનો રસ આ વાણીમાં પ્રવાહિત છે. જે તમે ન્યા જાણકારી જાણકારી મેળવીને બુદ્ધિથી, જાગ્રત બુદ્ધિથી તમે જે રસ નહોતા પી શકતા ને, જે નહોતો પીધો ને, એ અહીંયા જાગ્રત બુદ્ધિ લાવીને પીવો છો. ત્યાં તો ગાંડા હતા, કાંઈ ખબર નહોતી. તો આ રામત એવી છે, આનંદદાયક છે, પણ જાયગા પછી ખબર પડે. તો કેટલું સરસ ઇન્દ્રાવતી કે જુઓ, સાથને આ ભોમના સુખ દેવાનો હરખ અપાર.
સુખ દેવાનો હર.
કોને અપાર હરખ છે? તો ઇન્દ્રાવતી સાક્ષાત રાજજી બની ગઈ.
ઇન્દ્રાવતીની શાખા ખાધી
આપણી અંદર રાજજીનો ભાવ આવવો જોઈએ કે હું મારી રૂહોને અપરંપાર નિસ દિન ક્ષણે ક્ષણ મારી રૂહો કેમ ખુશ થાય એ હું લાડ લડાવું. તો ઇન્દ્રાવતીને લાડ હતા ને એટલે રાજજી એને પોતાના જેવી બનાવી દીધી. અને આપણે બધા વસવસો કરી કે મારી અંદર ઇન્દ્રાવતી જેવું ક્યારે આવશે, પણ આપણી અંદર એવું છે પેલા આપણે એ પાત્ર છે કે મારી રૂહોને મારે માયામાંથી બહાર કાઢવી છે, એને લાડ લડાવવા છે, મારા જેવી બનાવી દેવી છે, એવું છે. એવો હૃદયનો ભાવ લાવશો ને તો ઇન્દ્રાવતી તમારી અંદર આવે, રાજજી તમારી અંદર આવે. તો સુંદર સાથને આ ભોમના સુખ દેવાનો હરખ અપાર. જેમ રાજજી મહારાજને હરખ છે ને પરમધામમાં લાડ લડાવવાનો, એમ અહીંયા જગાડી જગાડીને જાયગા પછી ઇન્દ્રાવતી કહે છે કે આ ભોમમાં પણ પરમધામના સુખ દેવાનો મને હરખ અપાર છે. રંગે રાસ રમાડીને મારે એકલી નથી જવું, હું ભલે પેલા જાગી ગઈ પણ હું બધાને મારા જેવી બનાવી દઉં અને પછી અમે ટોળે ટોળા મારે જઈએ, મજા કેવી આવે. ઓલું છે બધું જાય ને તો થોડીક હિંમત રહે, ઓલા એકલી જાય ખખડાવે તો માથું નીચું કરીને ઊભું રહેવું પડે. રાજજી મહારાજ ખખડાવ્યા કરે અને આપણે એમ ઊભું રહેવાનું. ઓલી બે ત્રણ હોય ને, અય તમે એમ બોલતા નહીં હો, એમ આ મારી પેલા જાગી ગઈ.
એટલે ટોળામાં હોય તો સારું પડે ને બચાવ કરવામાં. હા, તો રંગે રાસ રમાડીને ભેળા જાગીએ નિર્ધાર. ત્યાં તો ભેળા જ મોકલા છે, પણ ઇન્દ્રાવતી એમ કે છે કે ચોક્કસ મારે આ શરીરનો ત્યાગ કરવો પડે ને એ પહેલા હું તમને ટોળે ટોળામાં હું જગવું બાંધા જૂથ બધુંને ભેગી કરીને એક જ જગ્યાએ ભેગી કરીને જાગણી રાસ રમાડીને ચોક્કસ બધાને પરમધામમાં જાગ્રત કરી દઉં.
જૂથ
અને હવે આગળ કહે છે કે મારે તો આટલું આપવું છે, તમે તો લ્યો. હવે લ્યો રે મારા સાથજી, આ ભોમના દુઃખ નહીં, આ ભોમના જે સુખ સહી ન શકું તમ તણા જે દીઠા તમે દુઃખ.
સાથજી આ ભોમના દુઃખ નહીં સુખ સુખ દુઃખ.
કે હવે તો સુંદર સાથજી જાગૃત થઈ ગયા, હવે તો મેં તમને બધી સ્પષ્ટતા કરી દીધી, તો હવે તો લ્યો આ ભોમના જે સુખ. અત્યાર સુધી તમને આ ભોમ કેવી લાગતી હતી? ઝેરથી ભરેલી, બધું ઝેર જ ઝેર લાગતું હતું ને, પણ આમાં હવે અમૃત છે, આ વાણી આવી ગઈ.
જે
તો હવે તો લ્યો આ ભોમના સુખ, તારતમના સુખ, તો હવે તો લ્યો. અને હવે આ તારતમના સુખ આવ્યા પછી તમે અત્યાર સુધી જે દુઃખ જોયા હતા ને સંસારમાં, એ હવે હું સહન કરી શકું નહીં. હવે તલ માત્ર તમારી અંદર દુઃખ ન રહે ને એવો હાલો હું કે ઈશ્કનું સાગર, ઈશ્કની લહેરો એવી ચલાવું કે તમે એમાં ને એમાં રચ્યા પચ્યા રહ્યો, એમાંથી બહાર જ ન નીકળો. તારતમના પૂરમાં તમે બધાય તણાઈ જાઓ, માયાના પૂરમાં નહીં. એટલે આગળ સરસ કહે છે ને, કરમાળા કે શું કહેવાય, હવે લહેર લાગે તમને મોહની, લહેર લાગે તમને મોહની, તે હવે હું નવ શકું સહી, ખંડણી પણ નવ કરું, જાણું દુખડું કેમ મુખ કહી. કેટલું સરસ વાત કરે કે લહેર લાગે તમને મોહની. હવે મોહની લહેર એટલે હું? લહેર તો સમુદ્રમાં હોય. જોજો આ લહેર કોઈને નથી દેખાતી. આ મન કેટલાય વિચારે ચડી જાય, કેવી લહેરમાં વહી જાય, વહી જાય કે નહીં? જે જે લહેરમાં મન જાય છે ને, ઇન્દ્રિયો જાય છે ને, બધી લહેરો ખોટી છે, એમાં ક્યાંય અખંડ સુખ કે અખંડ આનંદ નથી. તો ઇન્દ્રાવતી કહે છે કે આ મોહજલમાં, આ મોહસાગરમાં તમે આવ્યા છો ને, હવે એની લહેરમાં જો તમે તણાઈ જાવ, એ લહેર તમને તણ ખેંચીને લઈ જાય, તે મારાથી સહન થાય નહીં.
નહીં
અને હા, કદાચ હું કઠણ વચનો કહું અને તમે મારાથી મોઢું ફેરવી લ્યો અને રિહાઈ જાઓ અને પછી મારી વાત સાંભળવા આવો જ નહીં, મારો સંગ કરો જ નહીં, એટલે હવે હું ખંડણી કરીશ નહીં.
નહીં.
ખંડણી પણ નવ કરું, જાણું દુખું કે મુખ કહી, જાણી જોઈને મારા મુખથી કઠણ વચનો કહીને હું તમને હું કામ દુખી કરું? એટલે જો આ રસ્તો બતાવે છે કે હું કઈ રીતે જાગણી કરીશ. હવે કસોટી કેમ દઉં તમને, કરમાણા મુખ તે નવસો. હવે મારે કઈ વિચારવું પડે, મારે કઈ સમજાવવું પડે? હમ હવે કસોટી કેમ દઉં તમને? કર્માણા મુખ તે નવસો, તે માટે વચન કઠણ કેટલો પ્રેમ છે. અને મારા વાલાઓને કેમ કહું? મારા વાલાઓ એટલે ઇન્દ્રાવતીના વાલા કોણ?
હા, સુંદર સાથ.
ગઈકાલે ચોપાઈ કીધી તેમાં કે મારા પ્રાણના પ્રીતમ, પ્રાણના પ્રીતમ તો વાલાજી છે. તો એ ઇન્દ્રાવતી કે હું ખુદ વાલાજી બની ગઈ છું, તો તમે મારા પ્રાણના પ્રીતમ. જેમ ઉથલા વચનમાં ખબર હાથ પકડી પકડીને બાવડું પકડી પકડીને ઉઠાડે અને વૃંદાવન દેખાડે, તો હું કે સખી તમે મારા જીવના જીવન છો. તો આપણા જીવના જીવન તો કૃષ્ણ છે, પણ કૃષ્ણ અને રાધા કે કૃષ્ણ અને સખીયું એમાં કાંઈ ભેદભાવ નથી. જો આપણે ઊંચ નીચ સમજીને તો આપણે સખી નથી કે એ આપણો કાનુડો નથી. આ આની વિશેષતા જે છે કે આમાં કોઈ ભેદભાવ છે જ નહીં. એને જ કહેવાય રહેવે નિર્ગુણ હોય કે સત્વ રજ અને તમમાં તમે જાહો ને તો ઊંચ નીચ આવશે. આપણે બધે તો ત્રણ ગુણોથી પરે થાય છે, કોઈ ઊંચ નીચ નહીં.
ફરે છે.
કાનુડો સામેથી એમ કહેતો કે તમે મારા જીવના જીવન, તમે મારા પ્રાણના પ્રીતમ, એનાથી વિશેષ શું હોઈ શકે? તો તમે તો મારા કેટલા વાલા છો, મારી સખીઓ છો, મારી સાથે રહેવા વાળી છો, આનંદ વિલાસ કરવા વાળી છો. તો તમને કઠણ વચન હવે મારાથી કહેવાય હું જરાય કહીશ નહીં, કારણ કે કષ્ટદાયક સ્થિતિમાં હું તમને નહીં પહોંચાડું.
નહીં.
હવે કસોટી કેમ દઉં તમને? તમારા મુખ કરમાઈ ગયા હતા અત્યાર સુધી, તો એ ચહેરા ઉપર રોનક લાવવાની છે, નૂર લાવવાનું છે, બેઠી કરવાની છે. પરમધામનો આનંદ તમારા ચહેરા ઉપર હોવો જોઈએ, તમે થનગનતા હોવા જોઈએ. એટલા માટે હું કસોટી કરીશ નહીં, કઠણ વચન કહીશ નહીં. અને હાથ પકડી પકડીને આવો તે વળી કોણ જગાડે છે? કોઈ ટાઈમ? હમ આ જગત અને પરમધામ બેની રીત જુદી છે. પરમધામની અંદર શું છે કે બીજી સખી ખુશ કેમ થાય એની માટે હું શું કરી શકું? અને અહીંયા તો તમે કોઈ ગરતામાં ધકેલાઈ જતો હોય ને, તમારી પડતી આવે ને તો બધા જોવે ભલે પડતો, હજી ભલે પડતો. આ અસત જડ ને દુઃખ છે અને આ એવું નથી. તો ઇન્દ્રાવતી શું કે બાહે ગ્રહીને તારું તમને. હવે આવી રીતના બાવડું પકડીને હાથ પકડીને ખેંચે કોણ તમને? જોજો, આપણે તણાઈ જતા હોય પાણીમાં તો રાયડું નાખીને બચાવો બચાવો બચાવો, અને આ તો આપણે રાયડું નથી નાખતા તોય બચાવે છે. આપણે તો તણાવું છે, એ મને કોઈ બચાવતું નહીં, એ મને કોઈ બચાવતું નહીં, હું આમાં બરાબર છું. અને એ એમ કે છે એ તું તણાશો, લે મારો હાથ પકડ. સમજાય છે? આ થોડુંક ઊંધું છે. ઇન્દ્રાવતી સામેથી આપણે આ પૂરમાં તણાય છે અને ગમે એમ જોજો, આમ પાંચા ઊંચા કરીને અડધે સુધી આવતી છે. જો અહીં તણાય, લે પકડો. આમ બાહે ગ્રહીને તારું તમને, તમારા હાથ પકડી લઉં અને મોહસાગરમાંથી તમને બહાર કાઢું. જેમ લહેર ન લાગે લગાર, માયાની લહેરોનો જરાય તમને સ્પર્શ ન થવા દો, એ રીતે તમારા હાથ પકડી પકડી તમને માયાવી સંસારમાંથી બહાર. અને કેમાં બેસાડીશ કાઢ્યા પછી તો કિનારે કંઈક હોવું તો જોઈએ ને.
સુખપાલમાં સુખે બેસાડીને ઘેર પહોંચાડું નિર્ધાર. તો અહીંયા સુખપાલ કઈ વિમાન દેખાય છે? તક તરવાને એવું કઈ દેખાય છે? તો આ વાણી છે એ જ સુખપાલ છે. બીજું કોઈ સુખપાલ કરવું? એ એ સુખપાલ અહીંયા પ્રેમનું જ બનેલું છે, ઈશ્કનું જ બનેલું છે. તમે વિચારજો કે અહીંયા મેળો ભરાય પણ માણસ ન હોય તો એ ચકદોડ શું કામનું? એમાં કિકેટા કરતા માણસો જાય તો મેળો કામનો. એ સાધનોનું કોઈ મહત્વ છે? એવી રીતના પરમધામમાં સુખપાલ છે, પણ સખ્યું જો એ સુખપાલમાં બેસે નહીં અને પચીસ કોસમાં ફરવા ન જાય તો એ સુખપાલને કાટ ન લાગી જાય. તો અહીંયા આ તારતમ વાણી આ આવી છે સુખપાલ કે છે ને, તારતમ જ્ઞાન તલવાર હે અસુરન દે ભગાય, જ્ઞાન કી ગાડી મેં બેઠા કે આતમ લે. તો આ જ્ઞાનની ગાડીમાં બેહવાનું છે, આ જાગણી રાસ રમવાનો છે. જો આપણે એમાં નહીં બેહી તો એ કટાઈ નહીં જાય, અને આપણો ઘરવાળો કટાઈ જાય એ આપણને ગમે
નહીં.
તો પછી આપણા હાટું કમાવા કોણ જાય? કટાઈ જાય. આ સમજવા જેવું છે. એટલે આપણે એ વાણીમાં બેહવાનું છે કે વાણીમાં આતમને જગાડવાની છે. એટલે સુખપાલમાં, અને પાછા કેવી રીતે બેસાડીશ, કેવી રીતે બેસાડીશ જોજો, યાદ રાખજો. આપણે મેળામાં જાય ને એટલે આપણે ઘરેથી જ આનંદ લઈને જાય કે આપણે ચકદોડમાં બેસું, આપણે ઓલામાં બેસું, આપણે આમ કરશું, હોય કે નહીં?
એમાં બેસું.
તો આનંદ હોય પછી ચકદોડમાં બેસી કે ઉદાસ હોય ને પછી બેહી? આ તો મારે આવવું નહોતું, આ તો હવે ઠીક, હવે છોકરાઓને કયું ના વાહે લાગ્યા હતા ને તે અમારે આવવું પડ્યું.
આનંદ.
પણ જોજો, મા બાપને આનંદ હોય ને તો છોકરાને ન હોય.
હમ.
તો ઇન્દ્રાવતીને આનંદ છે અને આપણને એ આનંદથી બહાર કાઢે છે. અને વાણીમાં તમે પ્રવિષ્ટ થાવ, વાણીમાં તમે ડૂબો, પણ આનંદ કરતા કરતા માથે આવ્યું છે ને વાંચવું પડે. મને કે ઓલા ઓલા કીધું તું ને અમે ઘરે પધરાવી, પછી કે સેવા પૂજા તમારે કરવી પડે. પછી એ કે તમે ખોલી કે ઓલા ભાઈ આવીને કહી ગયા હતા ને હવે મારે હા હું કે અથવા મારે ઘરવાળા કે વાંચવી પડે, અમને તેમાં કાંઈ દઈશ હું છે.
નહીં.
એટલે એમ નથી બેસવાનું, સુખેથી બેસવાનું છે. ઘેર પહોંચાડું નિર્ધાર, ચોક્કસ તમને હું પરમધામ પહોંચાડી દઈશ. અહીંયા બેઠા બેઠા, એટલે કે ઈથી બેઠે ઘર જાગે.
કે ધામ.
પાંત્રીસ ચોપાઈ પૂરી થઈ ગઈ, હવે હોજ વૈધી છે અને બીજા દસ દિવસ છે એટલે રોજ દસ લેવાની.
લેવા. શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે.
અલિયો અલિયો.
પિયા તુમ હો તૈસી કીજીયો, મેં અરજ કરું મેરે પિયુજી. હમ જૈસી તુમ જીના કરો, મેરા તલપ તલપ જાય જીવજી. જીવરા તો જીવે નહીં,
મીટે દિલ કી પ્યાસ જી,
તુમ વિના મેં કિન સો કહો, પિયા તુમ હો મેરી આસ જી. આસ બિરાની તો કરું પિયા, જો કોઈ દુસરા હોય જી. સબ વિધ પિયા.